સૂજીનો એકદમ ઝટપટ બની જવાવાળો, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો નાસ્તો આજે આપણે જોવાના છે ફ્રેન્ડ્સ. બહુ જ સરળ છે, તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. બાળકોના લંચ બોક્સ માટે એકદમ પરફેક્ટ રેસીપી છે. સાંજની હલકી ફુલકી ભૂખમાં પણ ખૂબ જ સરસ લાગશે. ચા સાથે પણ એકદમ પરફેક્ટ રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આ એકદમ સરળ નાસ્તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેના માટે અહીં મેં એક બાઉલ લઈ લીધેલો છે અને એમાં બે કપ જેટલો આપણે રવો એડ કરીશું. તો જે સૂજી રવો આવે છે બારીક, તે આપણે ઉપયોગમાં લેવાના છે. તમારી પાસે મોટા દાણાવાળી સૂજી હોય તો એને મિક્સર જારમાં સહેજ ફેરવી લેજો અને નાના દાણા કરી લેજો. અને આવી રેડીમેડ પણ મળતી જ હોય છે, કોઈ પણ કરિયાણાની શોપ પર તમને મળી જશે ઇઝીલી. હવે એમાં એક કપ જેટલું ખાટું દહીં એડ કરેલું છે, સારી રીતે મિક્સ કરી લઈશું. તો બે કપ જેટલા રવાની સામે એક કપ જેટલું દહીં આપણે એડ કરેલું છે, એ પણ ખાટું દહીં છે, અને એક કપ જેટલું આપણે પાણી એડ કરીશું. તો જેટલી સૂજી અથવા રવો લીધેલો છે એટલા જ પ્રમાણમાં આપણે દહીં અને પાણીનું મિશ્રણ એડ કરવાનું છે. તમે અહીં દહીંની જગ્યા પર ખાટી છાશ પણ બે કપ જેટલી લઈ શકો છો, જો તમારી પાસે અવેલેબલ હોય તો. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરતા જવાનું છે અને આ રીતનું એક બેટર જાડું એવું બનાવી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બહુ જ સરળ છે. તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. અને ફ્રેન્ડ્સ, રેસીપી તમને થોડી પણ ગમે તો પ્લીઝ જરૂરથી લાઇક કરજો અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે જુઓ, આ સારી રીતે મિક્સ કરી દીધેલું છે અને હવે ઢાંકીને આપણે ઓછામાં ઓછી વીસ મિનિટ સુધી રહેવા દઈશું. વધારે સમય હોય તો તમે અડધા કલાક સુધી એને રાખી શકો છો. સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. એમાં હવે એક ડુંગળી આ રીતે ચોપ કરેલી, એક દૂધી નાની સાઇઝની એક કપ જેટલી ખમણીને લીધેલી છે, એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા કાપીને એડ કરેલા છે, ધોઈને સમારીને, અને આ રીતે મકાઈ મેં ફ્રોઝન કરેલી છે તો એ થોડીક લીધેલી છે. તો તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ કરી શકો, હોય તો એડ કરી શકો. બીજી પણ શાકભાજી તમે તમારી પસંદ પ્રમાણેની અહીં એડ કરી શકો છો. પાવડર મસાલામાં આપણે હળદર પાવડર એડ કરેલો છે વન ફોર્થ ચમચી જેટલો, ધાણા જીરું પાવડર એડ કરેલો છે એક ચમચી જેટલો, લાલ મરચું પાવડર આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું. આમાં આપણે લીલું મરચું પણ એડ કરવાના છે, એટલે લાલ મરચાંનું પ્રમાણ આપણે વધારે નથી રાખેલું, બસ અડધી ચમચી જેટલો એડ કરેલો છે. અને સાથે સાથે આપણે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીં મેં એક ચમચી જેટલું મીઠું યુઝ કરેલું છે. સાથે સાથે એમાં એક નાની ચમચી જેટલો આદુ લસણની પેસ્ટ અને એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે.
એક ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે. તમે એની જગ્યા પર ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાની એક ખાસિયત છે કે તમારે ઘરમાં જો ડુંગળી હોય તો ડુંગળી નાખી શકો, કોબી નાખવું હોય, ગાજર નાખવું હોય, કેપ્સિકમ, કોઈ પણ તમારા બાળકોની પસંદની શાકભાજી અથવા તમને પસંદ હોય ખાવામાં એવી શાકભાજી તમે એડ કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધેલી છે. એક મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે, તેમાં રાઈ, પછી એડ કરેલી છે વરિયાળી, એનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. હિંગ એડ કરેલી છે, કરી પત્તા એડ કરેલા છે, તો એનો ટેસ્ટ પણ ઘણો સારો લાગતો હોય છે અને થોડાક તલ એડ કરેલા છે. તો આ વઘાર એડ કરવાથી એકદમ સરસ અંદરથી પણ સોફ્ટ અને ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે. સારી રીતે મિક્સ કરી દીધેલું છે. પછી ફક્ત એમાં એક ચમચી જેટલું આપણે પાણી એડ કરેલું છે. તો થોડુંક વધારે જાડું બેટર હતું એટલે મેં એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરેલું છે. હવે આપણે એમાં ચપટી જેટલો કુકિંગ સોડા એડ કરીશું. બહુ ઓછા પ્રમાણમાં મેં એડ કર્યો છે, તમે જોઈ શકો છો વન ફોર્થ ચમચીથી પણ થોડોક ઓછો. એને એક્ટિવેટ કરવા માટે મેં થોડો લીંબુનો રસ ઉપર એડ કરેલો છે અને આપણે એક જ ડિરેક્શનમાં એને અમુક સેકન્ડ સુધી આ રીતે મિક્સ કરી લઈશું. બીજી બાજુ આપણે આજે રેગ્યુલર કઢાઈમાં જ આ નાસ્તો બનાવીને તૈયાર કરવાના છે. તો અહીં મેં કઢાઈ મૂકેલી છે, એમાં બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તો શરૂઆતમાં આપણે બે ચમચા જેટલું તેલ એડ કરી રહેલા છે, બે પાવડા જેટલું, બે ટેબલ સ્પૂન તમે કહી શકો. પછી આપણે ફક્ત એક એક ચમચી જ તેલનો ઉપયોગ કરવાના છે. હવે આટલા તેલથી આપણે બે નાસ્તા બનાવીને, એટલે કે એક જ નાસ્તાના બે ભાગ બનાવીને તૈયાર કરી લઈશું. હવે એમાં મેં રાઈ એડ કરેલી છે. તેલને સારું એવું ગરમ થવા દેવાનું છે. પછી એમાં રાઈ, તલ એડ કર્યા છે, થોડા મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને હવે આપણે જે બેટર બનાવીને રાખેલું છે એ બે ચમચા જેટલું અહીં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં તેલને એકદમ સરસ ગરમ થવા દેવાનું છે અને કઢાઈમાં સારી રીતે થોડુંક ફેલાવી લેવાનું છે. શરૂઆતમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરેલું છે, પરંતુ આટલું બધું તેલ નથી યુઝ થવાનું આ નાસ્તો બનાવવા માટે. તો આ જ તેલનો આપણે બીજી રીતનો આ નાસ્તો બનાવીશું એટલે એમાં યુઝ કરી લેવાના છે. તો જો આ રીતનો એક મિની હાંડવો પણ તમે આને કહી શકો છો, સોજીનો મિની હાંડવો આપણે બનાવી રહેલા છે એવું પણ તમે કહી શકો છો, અથવા નાસ્તો પણ તમે એને કહી શકો છો. તો તમે આને કયું નામ આપશો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો આ રીતે ઢાંકીને એક બાજુ ક્રિસ્પી લેયર આવે ત્યાં સુધી આપણે એને દોઢ મિનિટ જેવું મેં થવા દીધેલું એક બાજુ પર મીડિયમ ફ્લેમ પર. તો તેલ સારું ગરમ થઈ જાય ફ્રેન્ડ્સ, એટલે આપણે શું કરવાનું કે એમાં આ બેટર નાખવાનું અને પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને ઢાંકીને શેકાવા દેવાનું. એટલે અંદર સુધી જે દૂધી છે, મકાઈ તો જાણે આપણે બોઇલ કરેલી હતી, સ્ટોર કરેલી, એટલે બધી વસ્તુ ચડી જાય અંદર સુધી ટૂંકમાં. અને જો બીજી બાજુ પણ ટર્ન કરી લીધેલી છે સાઈઝ, અને આ રીતે કાણાવાળા ઝાડા વડે જ કાઢી લેવાનું, એટલે બધું વધારાનું એક્સ્ટ્રા ઓઇલ રહી જાય કઢાઈમાં. અને આ રીતે જુઓ, એકદમ સરસ ક્રિસ્પી એવો નાસ્તો ઝટપટ બનીને તૈયાર છે. હવે એક ચમચી જેટલું તેલ આપણું કઢાઈમાં રહી ગયેલું છે, એટલે એમાં જ મેં થોડા કરી પત્તા એડ કરી દીધેલા છે અને પછી આપણે એમાં બીજો આ રીતનો મિની હાંડવો નાખી દઈશું, મીન્સ બનવા માટે. તો અત્યારે મેં તેલ એડ નથી કરેલું, જે પહેલાં તેલ એડ કરેલું એનાથી જ એને ઉપર પણ મેં થોડાક તલ આ રીતે ગાર્નિશિંગ માટે એડ કરેલા છે. એ ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ સારો લાગતો હોય છે, લુક પણ સારું લાગતું હોય છે. એને ફરી ઢાંકીને એક સાઈડ પર દોઢથી બે મિનિટ સુધી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર, અને પછી સાઈડ ટર્ન કરી અને બીજી સાઈડ પર પણ ઓછામાં ઓછું દોઢથી બે મિનિટ સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે તેલ થોડુંક જ છે, એટલે આપણે થોડુંક તેલ અડધી ચમચી જેટલું સાઈડ પરથી બીજી બાજુ પર એડ કરીશું. એટલે આ રીતે જરૂર પડે તો આપણે એક એક ચમચી જેટલું તેલ એડ કરતા જઈ અને એક મિની હાંડવો બનાવવા માટે એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લગભગ જોઈશે, એનાથી થોડુંક ઓછું જોઈશે, બરાબર. તો જુઓ, બીજી બાજુ પણ સરસ રીતે શેકી લીધેલો છે અને તમને બીજી સાઈડ પણ બતાવી દઉં, સરસ ક્રિસ્પી થઈ ગઈ છે છે ને, અને તલ લુકવાઇઝ પણ સારા લાગે છે અને ખાવામાં પણ નટી ફ્લેવર એનો સારો લાગતો હોય છે. તો હોય તો તમે જરૂરથી એડ કરજો. તો જો આ રીતે બાકીના મેં એડ બનાવી લીધેલા છે. તો એટલા બેટરમાંથી આમ તો પાંચ બનેલા, મેં તમને ચાર સર્વ કરીને બતાવેલા છે અને બીજો મેં બીજી ડીશમાં મૂકેલો છે. તો ડીશની કેપેસિટી પ્રમાણે મેં તમને ચાર બતાવેલા છે અને અંદરથી પણ હું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સરસ સોફ્ટ છે અને બહારથી ક્રિસ્પી છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. બાળકોથી લઈને મોટા સૌને ખૂબ જ ભાવશે, હેલ્ધી પણ છે, instant handvo પણ તમે એને કહી શકો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.